નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની એક નવી સ્ટોરીમાં. આજે આપણે વાત કરીશું કે શનિદેવે કળિયુગમાં આવીને હનુમાનજીને શું કહ્યું હતું, જાણો પૌરાણિક કથા. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજની આ મહત્વપૂર્ણ સ્ટોરી. ભારતીય પૌરાણિક કથાઓ અને ધાર્મિક માન્યતાઓમાં શનિદેવ તેમના કઠોર ન્યાય અને દુષ્ટ દ્રષ્ટિ માટે જાણીતા છે. તેમના પ્રભાવનું શાસ્ત્રોમાં સ્પષ્ટ વર્ણન કરવામાં આવ્યું છે અને તેથી જ શનિદેવની સાડાસાતી અને ઢૈયાના પ્રભાવથી જીવનમાં મુશ્કેલીઓ અને પરેશાનીઓ આવી શકે છે. પરંતુ એક વિશેષ દંતકથા કહે છે કે જેમની નજર દરેક પર પડે છે તે શનિદેવ હનુમાનજી સમક્ષ સંપૂર્ણ રીતે નતમસ્તક થઈ ગયા. આ વાર્તાને સમજીને આપણે જાણી શકીએ છીએ કે હનુમાનજીના ભક્તો પર શનિદેવની ખરાબ નજરનો કોઈ પ્રભાવ નથી પડતો. હનુમાનજી અને શનિદેવનું મિલન. પૌરાણિક કથાઓ અનુસાર એક સમય એવો હતો જ્યારે શનિદેવ સ્વયં હનુમાનજીને મળવા આવતા હતા. શનિદેવે હનુમાનજીને ચેતવણી આપી હતી કે કળિયુગની શરૂઆત થઈ ગઈ છે અને હવે તેઓ દરેક જીવ પર પોતાની સાડાસાતી અને ઢૈયાનો પ્રભાવ પાડવા જઈ રહ્યા છે. શનિદેવે હનુમાનજીને કહ્યું, હવે મારી સાડાસાતીની અસર તમારા પર પણ શરૂ થવાની છે. હું તમારી મદદ કરવા આવ્યો છું. આના પર હનુમાનજીએ શાંતિથી જવાબ આપ્યો, શ્રીરામનો આશ્રય લેનાર કોઈ પણ પ્રાણીને સમયની અસર થતી નથી. તમે મને છોડીને બીજે ક્યાંક ચાલ્યા જાઓ. પરંતુ શનિદેવે કહ્યું, તમારા આશ્રયમાં આવવા છતાં મારી સાડાસાતીની અસર તમારા પર ચોક્કસ છે, કારણ કે હું સર્જનહારના નિયમ આગળ લાચાર છું. હનુમાનજી પર શનિદેવની સાડાસાતીની અસર. શનિદેવે હનુમાનજીને કહ્યું કે તેમની સાડાસાતી ત્રણ તબક્કામાં અસર કરશે. પ્રથમ 2.5 વર્ષ શનિદેવ હનુમાનજીના મસ્તક પર બેસીને તેમની બુદ્ધિને ખલેલ પહોંચાડશે. બીજા 2.5 વર્ષ તેઓ હનુમાનજીના પેટમાં પ્રવેશ કરશે અને તેમના શરીરને અસ્વસ્થ બનાવશે.
ત્રીજું 2.5 વર્ષ તેઓ હનુમાનજીના ચરણોમાં આવશે અને તેમને ભટકાવશે. હનુમાનજીએ કહ્યું, ઠીક છે, તમે આવો, પણ મને કહો કે તમે મારા શરીર પર ક્યાં બેઠા છો? શનિદેવે ગર્વથી કહ્યું કે તેઓ અનુક્રમે હનુમાનજીના મસ્તક, પેટ અને પગ પર બેસી જશે. આ પછી શનિદેવ હનુમાનજીના મસ્તક પર બિરાજમાન થયા. હનુમાનજીની શક્તિ અને શનિદેવની દયનીય સ્થિતિ. હનુમાનજીના મસ્તક પર શનિદેવ બેઠા કે તરત જ હનુમાનજીને માથામાં ખંજવાળ આવવા લાગી. કોઈ પણ વિચલન વિના હનુમાનજીએ એક પર્વત ઉપાડ્યો અને તેને તેના માથા પર મૂક્યો. શનિદેવ આ ભારથી કચડાઈ જવા લાગ્યા અને ડરી ગયા અને બોલ્યા, શું કરો છો? હનુમાનજીએ શાંતિથી કહ્યું, તમે તમારું કામ કરો, મને મારું કરવા દો. આ હું મારી ખંજવાળ ખંજવાળવા માટે કરું છું. આ પછી હનુમાનજીએ તેમના માથા પર બીજો પર્વત મૂક્યો. શનિદેવ વધુ દબાવવા લાગ્યા અને તેમની સ્થિતિ મુશ્કેલ બની ગઈ. તે ભયભીત થઈને કહેવા લાગ્યા, તમે આ પહાડ કેમ રાખી રહ્યા છો? મને છોડો, હું સમાધાન કરવા તૈયાર છું. ત્યારબાદ હનુમાનજીએ તેમના માથા પર બીજો મોટો પર્વત મૂક્યો. શનિદેવ હવે ગુસ્સે થવા લાગ્યા અને બૂમ પાડવા લાગ્યા, મને છોડો, હું ક્યારેય તમારી નજીક નહીં આવી શકું. તમારા ભક્તો પર ક્યારેય ખરાબ નજર. હનુમાનજીએ શનિદેવને રાહત આપતા કહ્યું, તમે હવે જઈ શકો છો, પણ યાદ રાખજો, મારા ભક્તો કોઈ મુશ્કેલી ન આવે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.